લીધી છે.
વીરા નો રમાડાય
રમાડીએ પણ પેલા શરતે બાંધી લઈએ.
એમ કરો.
હે રામદેવ વીરા.
હા ભાઈ વીરા.
હા, અમે તમને દડુલો રમાડીએ તો ખરા મારા વીરા, પરંતુ અહીંયા એક બાજુ ગંગા જમુનાનો ઘાટ વહી રહ્યો છે અને બીજી બાજુ ભેરાવ ભૂમિ છે, માટે જો દડુલો જે મારે એ લઈ આવે, આવી શરત જો મંજૂર હોય તો અમે તમને દડુલો રમાડીએ મારા વીરા.
ભલે ગોવાળ વીરા, તમારી શરત અમને મંજૂર છે વીરા.
અરે વીરા, અમે એમ ન માનીએ, અમારે તમારા જમણા હાથનું વચન જોઈએ મારા વીરા.
ઓ તો લો ગોવાળ ભાઈ વીરા, હા મારું જમણા હાથનું તમને હું વચન આપું છું કે જેના હાથે જો દડો જશે એ જઈને જરૂર લઈ આવશે.
રામદે ગોવાળિયા, હરે આજ વચને બંધાયા રે રોમદે ગોવાળિયા, વચને બંધાયા રે, દડો મારે દડો લઈ આવે ઓ રે. સોની સોની જેડી રૂપલા દડુલા રે, સોની સોની જેડી રૂપલા દડુલા રે, રોમદે ગોવાળે આવો દડો રમે હો, દડો રમે હો રે. મારા વીરા. પેલો પેલો દડુલો મારે ગોવાળ ભાઈ રે, પેલો પેલો દડુલો મારે ગોવાળ ભાઈ રે, જતો દડો રોમદે પાછો મારે રે હો, પાછો મારે હો રે. બીજો બીજો દડુલો મારે વીરમદેવ રે, બીજો બીજો દડુલો મારે વીરમદેવ રે, ગંગા જમનામાં દડો જઈ પડ્યો રે હો, જઈ પડ્યો. અરે રે મારા વીરા,
હા ભાઈ.
લાગે છે દડુલો આ બાજુ ગયો છે, ગંગા જમુનામાં પડ્યો છે, માટે શરત પ્રમાણે અમારો દડુલો લઈ આલો મારા વીરા.
હા ભાઈ વીરા. અરે મોટા ભાઈ.
બોલો ભાઈ.
તમારા હાથે દડો ગયો છે ને દડો ગંગા જમનામાં જઈને પડ્યો છે અને આપણે ગોવાળભાઈને હારે વચને બંધાયા છીએ, એટલે તમે જાઓ, શરત પ્રમાણે તમે જઈને દડો લઈ આવો મોટા ભાઈ.
ભલે વીરા. લો ગોવાળભાઈ, આ દડુલો ને રમત ફરીથી ચાલુ કરો.
ભલે વીરા ભલે.
અરે વીરા રામદેવ, જરા દડલો ધીરેથી મારજો મારા વીરા, કારણ કે અહીંયા અમારો દાવ પણ તમારે પૂરો કરવાનો છે.
ભલે ગોવાળભાઈ, આપણે હવે હવે જોઈને રમીશું ગોવાળભાઈ.
ભલે વીરા ભલે. હો સોની સોની જડિયો રૂપલા દડુલા રે, સોની સોની જડિયો રૂપલા દડુલા રે, રોમ દે ગોવાળ આવો દડો રમે રે હો, દડો રમે હો જે. બીજો બીજો દડુલો મારે રોમદેવ રે, બીજો બીજો દડુલો મારે રોમદેવ રે, ભૈરવ ભૂમિમાં દડો જય પડ્યો રે હો, જય પડ્યો જે. ગોવાળિયો રમય કેડો બોલે રે, હવા ગોવાળિયો એડો કેડો બોલે રે, શરત પર ભણે દડો લઈ આલો રે હો, લઈ આલો જે. અરે રે મારા વીરા.
હા ગોળભાઈ.
અરે તમે દડોલો તો બહુ જોશથી માર્યો છે મારા વીરા, અને લાગે છે દડોલો તો ભૈરવ ભૂમિમાં જઈ પડ્યો છે વીરા.
હા ગોળભાઈ, હું ધીરેથી મારવા ગયો ગોળભાઈ, પણ જરા લાગી ગયો. દડો કઈ બાજુ ગયો એ પણ મને ખબર નથી ગોળભાઈ.
ભલે ભલે વીરા, હાલો વીરા હાલો, આપણે અહીંયાથી જતા રહીએ મારા વીરા.
અરે ગોળભાઈ, હજુ અડધો દિવસ થયો છે ગોળભાઈ. તમે અહીંયા મારી જ્યાં સુધી સૂરજ હાથમાં નહીં ત્યાં સુધી મારી રાહ જોજો, અને જ્યારે હું દડો લઈને આવીશ ત્યારે તમારો દાવ જરૂર ના હોય તો બીજા દિવસે પણ પૂરો જરૂર કરીશું.
ભલે રામદેવ વીરા ભલે.
હો તમડા ભાઈ, તમે પણ આ ગોવાળભાઈને હરે ઘરે જાઓ અને માતા મિલનદેવને કહેજો કે ભાઈ મારી પાછળ ને પાછળ જ આવે છે. અરે અહીંયા હું આ ભૈરવ ભૂમિમાં તો આવી ગયો, પરંતુ અહીંયા લાવ આ બાળીનાથ બાબા તપમાં બેઠો છે, તો લાવ હું આ બાબાજીને જગાડી અને પૂછી જોઉં કે મારો દડો અહીંયા આવે છે કે નહીં. હે જાગો બાબાજી જાગો.
અરે બાળક,
હા બાબાજી.
તું કોણ છે ને અહીંયા શા માટે આવે છે બાળક?
અરે બાબાજી, અમે પોકળના પાત્રે ગેડી દડાની રમતો રમતા હતા અને રમતા રમતા મારો દડો અહીંયા આવ્યો છે, તો હું દડો લેવા આવ્યો છું બાબાજી.
અરે રે બાળક.
હા બાબાજી.
તું જે રસ્તે આવ્યો હતો તે રસ્તે પાછો ચાલ્યો જા બાળક.